સાવરકુંડલા આંગણવાડી વર્કરોએ આપ્યું આવેદન. છેલ્લા ઘણા સમયથી આંગણવાડી બહેનો પોતાના પડતર પ્રશ્નો માટે સતત લડી રહ્યા છે. અવારનવાર આવેદનપત્રો, લેખિત મૌખિક રજૂઆતો અનેક કરી, તેમ છતાં સરકાર દ્વારા કોઈપણ પ્રકારે ના તો વેતનમાં વધારો કે ના કાયમી કરવાનો કોઈ ઉકેલ મળતો નથી. ત્યારે સુપ્રીમ કોર્ટે પણ કહ્યું કે વર્ગ 3-4ના કર્મચારીઓને કાયમી કરવાનો હક આવતા 6 મહિનામાં કરવા સરકારને ટકોર કરી. તે મુદ્દે આજે કુંડલા આંગણવાડી વર્કર બહેનોએ તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. રિપોર્ટર જિગ્નેશ ગળથિયા, અમરેલી.
મારું નામ પંડ્યા પુષ્પાબેન છે, સાવરકુંડલા તાલુકો. અને અમે આજે ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા, જે સુપ્રીમ કોર્ટે સરકારને આદેશ આપ્યો છે કે અમને ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારી ગણે અને લઘુત્તમ વેતન આપે અને અમને કાયમી સરકારી કર્મચારી ગણે અને અમને 6 મહિનાનો એને સુપ્રીમ કોર્ટે કીધું છે કે આ જે મેં આપ્યું છે એ 6 મહિનામાં તમારે અમલવારી કરવાની અને બહેનોને કાયમી કર્મચારી ગણે, એટલી અમારી બહેનોની માગણી છે.
બીજા અન્ય શું શું મુદ્દાને લઈને છે રજૂઆતો? અન્ય પડતર માંગણીઓ શું છે પહેલાંની કંઈ?
પડતર માગણી અમારી એમ છે કે અમને કાયમી કર્મચારી ગણે અને ત્રીજા વર્ગમાં અમને અમારો સમાવેશ કરે અને હેલ્પર બેનને ચોથા વર્ગમાં સમાવેશ કરે અને લઘુત્તમ વેતન આપે અને સમાન કામ અને સમાન વેતન, એવી અમારી બધા બહેનોની માગણી છે.
ઓકે, thank you. Ready થઈ.